મસ્ત ઉતારે.
આમ જતો રહીએ પેલું બાજુની સાઈડ ના હોય તો.
બે ચાર ફોટા પાડ ના એકો જતા રહ્યો. એટલે હેઠળ બેસી જા બાપલા તો
હા, અંદર આવી પછી.
ભાઈ, એકો લઈને પાડો, એકો લઈને.
ઓલી કરે હારખો આવે.
એ નહીં પકડું, પણ મારી જ્યોત ઉપર વિશ્વાસ રાખજો, હું જરૂરથી ઓટો મારીશ. આ જ્યોત ઉપર વિશ્વાસ હોય ને તો રામાપીર તમે વિશ્વાસ હોવો જોઈએ. હું જ્યોતે પડતો
ફૂલ લાઈવ થઈ ગયું.
એક વિડીયો ઉતાર દે, જેટલો ખુલ્લા પવન એક વિડીયો કાઢે, વિડીયો થોડો.
છે ને. વિડીયો ઉતારીશ ને? ઉતારે પણ રોમ રોમ. હા.
દાદા એટલે બધા બેઠા બિહારે. હે રોમાપીરની આરતી માં શાંતિ આરતી કરો, ફોટા વાળા ફોટા આવી ગયા. અરે બાપુ ઉપડે, બાપુ જો, બાપુ જ આરતી ગાઓ. ભજન બેન જબર લાગે. બારનું
ઉતારો હાલો.
પણ
ફેસબુકમાં કરી, ફેસબુકમાં કરી લાઈવ.
ફેસબુકમાં લાઈવ.
બે માં યુટ્યુબમાં.
શું ના કરે પાટો.
એટલે બંધ રાખો. મસ્ત પૈસા
ચુમ્મા ફાટા.
સરસ છે.
Hello hello my check, hello
આજે પાટમાં બેઠા.
કોઈને
hello. Nareshbhai જરા પોણા બાપુ કરી કરી. આજે અહીંયા મહેસાણા મુકામે જ્યારે ભગવાન રામદેવપીર મહારાજનો તેત્રીસ જ્યોતનો પાઠ છે, ત્યારે આમ તો હું દરેક જગ્યાએ આ વસ્તુની જાહેરાત કરું જ છું અને અહીંયા પણ કરીશ કે ભગવાનનો પાઠ એક મર્યાદાવાળી વસ્તુ છે, એની મર્યાદા જળવાય એ જરૂરી છે.
એટલે દરેકને મારી બે હાથ જોડી મસ્તક નમાવી નમ્ર વિનંતી છે કે અહીંયા ભગવાન જ્યોત સ્વરૂપે પ્રગટ થઈ ગયા છે. આપણું કાર્ય ખાલી એટલું જ છે કે વિવેકથી બેસવું અને જ્યાં સુધી આરતી ના થાય, ભગવાનના જંતરની છૂટી ના અપાય, ત્યાં સુધી આટલા ભાગમાં પાણી કે ચા, બીડી ઈધર ગીધર હાલ બંધ રાખજો. બે ભજન થઈ જાય પછી છૂટી આપીને દરેકને ભગવાનના દર્શન કરવાની, નમણી કરવાની, બીડી પાણીની છૂટી આપવામાં આવશે. ત્યાં સુધી કોઈએ ઉતાવળ કરવી નહીં. જ્યાં જગ્યા મળી જાય ત્યાં ઊભા થઈ જાઓ, જ્યાં બેસવાની જગ્યા હોય ત્યાં બેસી જાઓ.
આપણે રોમાપીર પહોંચીએ.
જોગ અને સંજોગ વારે ઘડીએ ભેગા થતા નથી. સમય હોય તો સંજોગ નથી હોતો અને સંજોગ હોય તો સમય હોતી હોતો નથી. એટલે દરેકને મારી ફરીથી બે હાથ જોડી મસ્તક નમાવી નમ્ર વિનંતી કે ભગવાનની જ્યોત પ્રગટ થઈ ચૂકી છે. જેવી જ્યોત બહાર પ્રગટ કરી છે તેવી જ્યોત પોતાના હૃદયમાં પ્રગટ કરી, અલખના અજવાળા કરી, ધણીનું ધ્યાન ધરી. આ કળિયુગનો સાક્ષાત દેવ છે. એકવાર એની ભક્તિ કરી જુઓ, પછીથી ખબર પડશે કે એનામાં કેટલો પાવર છે. પહેલા તો ભગવાનના પાઠના દર્શન ભાગ્યશાળીને હોય ને એવું જ થાય, એવું મહાપુરુષો કહે છે. એટલે આજે આપણે, હું અને તમે બંને ભાગ્યશાળી છીએ. મારી તમને એટલી જ અરજ છે કે તમે જે જગ્યાએ છો ત્યાં બસ બેઠા બેઠા ભગવાનની આરતી અને ભજન સાંભળો. બોલીએ શ્રી રામદેવ વીર મહારાજ કી જય. સદગુરુ ભગવાન કી જય. જગ્યા ભોમ કી જય જય જય. સત્ય સનાતન ધર્મ કી જય. આદ્ય શક્તિ માત કી જય. નમઃ પાર્વતી પતે હર હર મહાદેવા. આવું સંધ્યા કાળ સુમિરન કીધું ઝાલર નો ઝણકાર, એવી ઉતરે ધણીની આરતી અને જગમાં વણતારો બાપા તમારો જય જયકાર. આવા રામા જડો ને રેવંત ધરી હાથમાં ભાલા ને તીર, એવી અરજી અમારી સાંભળી મારા પાટે પધારો રામા પીર. સુર બિના મિલે ન સરસ્વતી ઓર ગુરુ બિન મિલે નહીં જ્ઞાન. એવી જલ બિન ઉતરે ધણી તમારી આરતી, આવા અન્ન બિન ટકે નહીં પ્રાણ. એવી જલ બિન ઉતરે ધણી તમારી આરતી, એવા અન્ન બિન ટકે નહીં પ્રાણ.
કોઈ લાઈવ જ નહીં થયું ને, કોઈ લાઈવ જ નહીં થયું. કોઈ નહીં, આઠ મિનિટ થઈ.
આવી કોરા પીરાની આરતીમાં.